એ આ કાળી ચૌદશ ની રાતે રખડી છી અને જો ભૂત ભટકાઈ ગયું ને તો પછી ચો જાય?
अच्छा।
આપણા ગામમાં ભટકતું ભૂત એક જ છે અને એનાથી મને બીક નહીં લાગતી.
ઈ ચિયું?
તમે.
આ દિવાળીમાં જે પણ મને દિવાળીની શુભકામનાઓ આલવા માંગતા હોય એને એટલું જ કહેવું છે કે એકલી શુભકામનાઓ ના આલતા, સાથે મીઠાઈ અને ફટાકડા પણ આલજો. બાકી એકલી શુભકામનાઓ તો જ્યાં વખતની ઢગલા બંધ પડી છે, કોઈ કોમ નહીં આવતી.
હાલ તરતની તાજી વાત છે. હું મારા ભાઈબંધના ઘેર ખાવા ગયો તો અને મને જમવા બેહાડ્યો, બરાબર. હું બેઠો બેઠો જમતો તો અને મારા સામે કૂતરું બેઠું હતું. તે ઘડીક થાય અને મારા સામે કતરાઈને તાકે અને ઘેઘવાટા કરે. એટલે મારું બેટું હું વિચારમાં પડી ગયો કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરે છે, ચમ મારા સામે કતરાઈને તાકે છે.
बात तो सही है।
એટલે હેડતા ટાઈમે મેં એક નાના છોકરાને પૂછ્યું કે આ કૂતરું ચમ ઘેઘવાટા કરતું હતું, મારા સામે ચમ કતરાઈને તાકતું હતું? એટલે એ છોકરે કીધું કે તમને જે થાળીમાં ખાવાનું આલ્યું હતું ને એ થાળી એ કૂતરાની હતી.
આવો ગટુ.
એ ઓખા મોટા, અમે રીતના બોલવાનું ને કે ભમાયા વગર નહીં મેલું. હા,
अच्छा।
અલ્યા તારી ફૂમતન તો રીત તડી ગઈ.
ચડે જ કીધાણી
તે મજા નહીં મોહણામો.
ચોકણ. જય માતાજી. આજે અમાર બેન બર્થડે હોય અને અમાર બેન ગાવું હોય તો કેવું આવું કહેતા હોય ને બધા.
યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુનારે, અંતર અમારા સુનારે. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Happy birthday Vaghubha, તમે જીવો તારો સાહેબ.
એમ નહીં, ગીતમાં થોડી કડી નહીં હારી એમ.
કરી તો.
કેટલાય દાડેથી કહેવી છે કે આપણા ગામમાં એક જણો સ્કોર્પિયો લાયો છે,
ઓવે ઓવે.
બરાબર? અને કેટલાય દાડેથી વાયરે ભરણો છે કે હું જ કોક છું એમ, પણ ખરેખર હોમો આવે અને આ બીજું તો કોઈ કહેતો નહીં, પણ અલ્ટો લાઈન તો એને ના ઉલાડું નહીં તો મારું નામ બંકો નહીં લે.
એ એ એ હું યાર આબરૂ થાય એવું કરે તું એ.
હા, કેમ?
તને તો કોઈ બોલતે જ આવડતું નહીં યાર. તાણી ડાબડી મુઢા.
એટલે સ્કોર્પિયો લઈને તો હવ પાવર કરે, અલ્ટો લઈને આવો ખબર પડે.
હલો, એ એ એ એક મિનિટ, એક મિનિટ.
હે તાણી પછી.